હલો મિત્રો, વાત કરીએ આપણે એકવીસમા હપ્તાની પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો વિશે આપણે થોડી ચર્ચા વિચારણા કરી લઈએ. તો મિત્રો, તમે રાહ જોઈ રહ્યા છો કે એકવીસમો હપ્તો ક્યારે આવશે, ક્યારે આવશે. ઘણા બધા વિડીયો પણ તમે જોયા હશે ક્યારે હપ્તો નખાશે. તો મિત્રો, આપણે વાત કરી લઈએ એકવીસમા હપ્તા વિશે. તો મિત્રો, એકવીસમો હપ્તાની તારીખ કઈ તારીખે હપ્તો નખાવાનો છે એની તારીખની અપડેટ મળી ગઈ છે અને એ તારીખે આપણને હપ્તો મળવાનો છે અને કયા સમયે મળવાનો છે, કઈ તારીખે મળવાનો છે, આ વિડીયોની અંદર અમે બતાવ્યું છે. તો મિત્રો, વિડીયો ઉપર નવા હોય તો તમે લાઈક કરી દેજો વિડીયોને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમે જાણતા હશો કે પીએમ કિસાન સન્માન નિધિની ડેટ આજે ઉપલબ્ધ થઈ ગઈ છે, એટલે તમે આ વિડીયો પૂરો જોજો, કઈ તારીખે તમારા ખાતાની અંદર હપ્તો મળી જશે. તો મિત્રો, ચલો વિડીયોને વિલંબ કર્યા વગર આપણે વિડીયોને ચાલુ કરીએ અને વિડીયો આગળ વધારીએ. તો મિત્રો, સબસ્ક્રાઈબ અમારી ચેનલને ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. હા તો મિત્રો, તમે એકવીસના હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય તો આપણા પીએમ મોદી સાહેબે જણાવ્યું છે મંચ ઉપર કે ખેડૂતોને એકવીસમો હપ્તો મળશે પણ વિલંબ થશે. કેમ? તો મિત્રો, ઘણા ખેડૂતોને આપણે પાકનું નુકસાન થયું છે, મગફળી, કપાસ કે પછી કોઈ બી વાવેતરનું નુકસાન થયું છે વરસાદના કારણે, કમોસમી વરસાદના કારણે નુકસાન થતાં ખેડૂતોને હવે પીએમ મોદી સાહેબે આપણના પાસેથી સાત બારના ઉતારાનું કાગળિયું અને તમારો મોબાઈલ નંબર પંચાયતની અંદર જમા કરાવવાનું કહ્યું છે. એટલે તે જમા કરાવશો એટલે તમને આઠ હજાર વત્તા બે હજાર રૂપિયાનો હપ્તો એમ કરીને દસ હજાર રૂપિયાની રકમ તમારા ખાતાની અંદર પહોંચાડી દેવાનું કહ્યું છે પીએમ મોદી સાહેબે. તો ટૂંક જ સમયની અંદર પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો એકવીસમો આપણા ખાતાની અંદર જમા થવાની તૈયારીમાં છે. તો મિત્રો, આ અઠવાડિયાની અંદર પહોંચી જાય કો તો આવતા અઠવાડિયાની અંદર આપણા ખાતાની અંદર બે હજારનો હપ્તો ટૂંક જ સમયની અંદર પહોંચી જશે. તો મિત્રો, હવે વાત કરીએ કે ખેડૂત મિત્રોને હજી સુધી વાર લાગી હપ્તાની, એટલે વિડીયો જોવાનો કંટાળો પણ આવતો હશે. ઘણા બધા વિડીયો તમે જોયા હશે, પણ આપણી ચેનલ ઉપર સમક્ષ અને સચ્ચાઈ અને સચ્ચાઈવાળા વિડીયો લઈને આવીએ છીએ અને સચ્ચાઈ જ બતાવીએ છીએ, કોઈ ખોટો વિડીયો બનાવવામાં આવતો નથી. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હા તો મિત્રો, તમે જાણતા હશો કે તમે ઈ કેવાયસી ઘણીવાર કરાવી હશે, પણ આ વખતે ઈ કેવાયસી કરાવવી પડશે. ઈ કેવાયસી અથવા તમારું આધાર કાર્ડ લિંક હોવું જોઈએ બેંક ખાતાની અંદર, અથવા તમારે ઈ કેવાયસી કરાવી અને સાત બારના ઉતારો એક અને મોબાઈલ નંબર લખી અને તમારે પંચાયતની અંદર જમા કરવાનો રહેશે અને ઈ કેવાયસી ફરજિયાત રહેશે. તો મિત્રો, એકવીસમો હપ્તો કઈ તારીખે મળશે? તો મિત્રો, આજે થઈ છે તારીખ તો મિત્રો, તમને અગિયારમા મહિનાની અંદર નહીં મળે તો બારમા મહિનાની પહેલી તારીખે મળી જશે હપ્તો અને ટૂંક જ સમયની અંદર આ હપ્તો મળવાપાત્ર છે. અને આ હપ્તો મળી જાય તો મને કોમેન્ટ કરીને આ વિડીયોની અંદર જણાવજો. જેને ના મળ્યો હોય તે કયા ગામથી વિડીયો જોવે છે એ પણ જણાવજો. અને અમે ખેડૂત મિત્રોને ફૂલ સપોર્ટ કરીએ છીએ. જો તમારે પાક નુકસાન થયું હોય તો વિડીયોની અંદર કોમેન્ટ કરી દેજો કયા ગામના છો, તમને પૂરી ડિટેલને ફોર્મ ક્યાં ભરવાનું એ બધી માહિતી તમને આ વિડીયોની અંદર બીજા વિડીયોની અંદર મળી જશે. તો મિત્રો, લાઇક કરીને કોમેન્ટ કરી દેજો અને બાય બાય, મળીએ આગલા વિડીયોની અંદર. અને જો તમને પાક નુકસાન થયું હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને હજી સુધી લાઇક તમે નથી કર્યું મને ખબર છે, તો લાઇક જરૂર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગલા વિડીયોને. જય હિન્દ, જય ભારત, જય ખેડૂત પુત્ર, જય હો.